एक लड़का था, मत पूछो किधर, पढ़ लिख नहीं पाता था, लाख कोशिशों के बाद रहता ना था याद। YX के बाद आता था अल्फाज उसके दुश्मन, उसके आंखों के सामने नाचते डांस कर कर के उसे बड़ा सताते थे। पढ़ना लिखना थका देता था उसको, दुख अपने सुनाता किसको। भेजा फुल स्टार, स्टार्टर गुल था, ऊपर से ABCD disco. Fail हुआ पढ़ने लिखने के बोझ का मारा, सारी दुनिया ने उसे गधा बेवकूफ कहा, लेकिन लड़के ने सारा मान बहादुरी से सहा। लड़का बना अल्बर्ट आइंस्टाइन। નમસ્કાર, હું Nirav Mandir. વાત એ સમયની 1896માં, જ્યારે સ્વિટ્ઝરલેન્ડ દેશના શહેરમાં આવેલા સ્વિચ ફેડરલ પોલિટેકનિક શાળાના પ્રવેશ માટેની એક પ્રવેશ પરીક્ષામાં આલ્બર્ટ આઇન્સ્ટાઈને આપી અને પરીક્ષામાં ભાષા, ગણિત અને પ્રાણી વિજ્ઞાનમાં તેઓ નાપાસ થયા. શિક્ષણ પ્રત્યે આઇન્સ્ટાઈનને ભારોભાર ધૃણા હતી. આગળ જતા કોલેજની ડિગ્રી પણ મળે છે, પ્રોફેસર પણ થાય છે, ઇઝરાયલ દેશના રાષ્ટ્રપ્રમુખ બનવાની પણ ઓફર છે એ મળે છે, જે આપણે એક વિડીયોમાં વાત છે એ કરેલી હતી. પણ ઈસવીસન 1905માં જ્યારે આલ્બર્ટ આઇન્સ્ટાઈન વિશિષ્ટ સાપેક્ષવાદની સ્થાપના કરી, એ વિદ્યાર્થી મિત્રો જાણીએ સાપેક્ષતાવાદ, જે એવેન્જર્સ એન્ડ ગેમ ફિલ્મમાં પણ ભૌતિકશાસ્ત્રનું વિજ્ઞાન સાથે સંકળાયેલી બાબત છે. એક જ વાક્યમાં કહીએ તો બ્રહ્માંડમાં બનતી સઘળી ઘટનાઓ જોનાર માટે સાપેક્ષ છે. એક લીટી લાંબી છે કે ટૂંકી છે તે નક્કી કરવા માટે જેમ બીજી લીટી સાથે તેને સરખાવવી પડે છે, તેમ ઘટના ક્યાં બને છે, ક્યારે બને છે, કઈ ગતિએ બને છે તે જોનારની સ્થિતિ ગતિ ઉપર આધાર રાખે છે. પ્રેક્ષકોની પરસ્પર ગતિ ગમે તે હોય પણ પ્રકાશની ગતિ હંમેશા એકધારી હોય છે. તો પ્રકાશ કરતાં વધારે વેગથી કોઈ વસ્તુ ગતિ કરતી શકાતી નથી, ત્યારે પદાર્થની ગતિ વધે એટલે તેની લંબાઈ છે એ ઘટે છે, પણ દ્રવ્ય વધે છે. ગતિમાન પદાર્થમાં બનતી બે ઘટનાઓ વચ્ચેનો જે સમયગાળો છે તે સ્થિર જોનાર માટે વધતો અનુભવાય છે. સમય બ્રહ્માંડનું ચોથું પરિણામ છે, જ્યારે પદાર્થ અને ઉર્જા એક જ છે અને એમનું એકબીજામાં રૂપાંતર શક્ય છે. સાપેક્ષવાદના આ તથ્યનો પ્રયોગોથી સિદ્ધ થયેલા છે. ગણિત માટેનું સ્વરૂપ છે એ સરળ છે, જે આલ્બર્ટ આઇન્સ્ટાઈને કર્યું, પરંતુ વ્યવહારમાં તેમાંથી તે તારવણી પ્રાપ્ત થાય તે આપણી એક પ્રચલિત માન્યતાઓ અને સમજની ખબર લઈ નાખે છે. ઉદાહરણ તરીકે ભૂતકાળમાં પ્રવાસ, ભૂતકાળમાં જવું છે એટલે કે ભૂતકાળની ઘટનાઓ પ્રત્યક્ષ જોવા જવાનું કાર્ય છે એ કરવું છે, ત્યારે પ્રકાશ કિરણોની સહાયથી આંખ કરે છે, એટલે પ્રાચીન ઘટનાના કિરણો પકડીને આંખ મોકલવાથી ભૂતકાળ છે એ જોવા મળે છે.
આ કિરણોને એમ સમજીએ કે 15મી ઓગસ્ટે 1947ની મધ્યરાત્રિએ ભારતમાં ભાષણ કરતા જવાહરલાલ નહેરુ પરથી નીકળેલા છે. તે સેકન્ડે 3 લાખ કિલોમીટરના વેગે નીકળી ચૂક્યા છે. તેમને પકડી પાડવા આપણે સેકન્ડે 3 લાખ કરતાં વધારે કિલોમીટરની ઝડપે પાછળ પડવું જોઈએ, પણ સાપેક્ષતાવાદ અનુસાર પ્રકાશ કરતાં વધારે વેગ અશક્ય છે. તેથી આપણે પેલા કિરણો પકડી શકતા નથી, એટલે કે ભૂતકાળમાં યાત્રા અત્યારે શક્ય નથી. બીજું ઉદાહરણ પરમાણુ શક્તિ, કે તેમાં દ્રવ્યનો નાશ થઈ ઉર્જા ઉત્પન્ન થાય છે. તો આજે આપણે આલ્બર્ટ આઇન્સ્ટાઈનની સાપેક્ષતાવાદ વિશે પ્રારંભિક વાત છે એ સમજીએ. Nirav Mandir ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો.